આપણને આશ્ચર્ય થાય એવી ઘટના છે. વાત એક અમેરિકન અને ફ્રેન્ચ યુવતીની છે. અમેરિકાનો એક વિદ્યાર્થી ફ્રાન્સની સંસ્કૃતિના વિવિધ પાસાઓનો અભ્યાસ કરવા માટે પેરિસ આવ્યો. અમેરિકનને તેના અભ્યાસ માટે ફ્રાન્સમાં થોડુંક રોકાવું પડે તેમ હતું તેથી તેણે એક ફ્રેન્ચ યુવતીમાં તે માટેની વ્યવસ્થા કરી. તે જે કુટુંબમાં રહ્યો ત્યાં તેની વયની એક યુવતી હતી. ફ્રાન્સની સંસ્કૃતિનો ઘનિષ્ઠ પરિચય થાય તે માટે યજમાન કુટુંબ સાથે તે અવારનવાર ભાંગીતૂટી ફ્રેન્ચ ભાષામાં વાત કરતો ત્યારે સૌને ખૂબ મજા આવતી હતી. સમય જતાં ફ્રેન્ચ યુવતીને આ અમેરિકન વિદ્યાર્થીમાં રસ પડવા લાગ્યો અને તે તેની સાથે અમેરિકા વિશે ઘણી વાતો કરતી. આમ પરસ્પરના આદાનપ્રદાનથી બંને વધારે નજીક આવવા લાગ્યા. પછી તો તે ફ્રેન્ચ યુવતીને અમેરિકન વિદ્યાર્થીને દેશના બધા જોવાલાયક સ્થળોએ લઈ જતી અને વિવિધ ક્ષેત્રોની અગ્રણી વ્યક્તિઓ સાથે તેની મુલાકાત ગોઠવી આપતી. આવી મુલાકાત સમયે તે યુવતી પોતે વચ્ચે રહી દુભાષિયાનું કામ કરતી. આમ દિવસે તેમનો સહવાસ વધતો રહ્યો અને તેમની વચ્ચે સ્નેહ થયો. એક દિવસ તે અમેરિકને ફ્રેન્ચ યુવતીને લગ્નની દરખાસ્ત કરી અને યુવતીએ પણ તે માટે સંમતિ આપી. આમ બંને પક્ષો લગ્ન માટે સંમત થયા. તેમ છતાંય તાત્કાલિક લગ્ન કરવાનું શક્ય ન હતું. અમેરિકન વિદ્યાર્થીએ અમેરિકા જઈને તેનો ફ્રાન્સ વિશેનો સંશોધન નિબંધ રજૂ કરવાનો હતો. તેણે ફ્રેન્ચ યુવતીને કહ્યું કે તે તેનો નિબંધ રજૂ કરી લે પછી પોતાની નોકરીનું ક્યાંક નક્કી કરી લે. તે ફ્રાન્સ પાછો આવશે ત્યાર પછી તેઓ લગ્ન કરી શકશે. યુવતી પણ આ વાતે સંમત થઈ અને આમ બંને એકબીજાની રાહ જોવાનું નક્કી કરીને થોડો સમય માટે છૂટા પડ્યા. વિયોગના થોડા દિવસોમાં તો યુવતીએ પોતાનું મન વિવિધ પ્રવૃત્તિમાં પરોવી દીધું જેથી તેને એકલતા ન વર્તાય. દરમિયાન યુવતીને એક દિવસ વિચાર આવ્યો કે મારા પ્રિયતમના આવવાનું નક્કી તો નથી. જો તેને આવતા વધારે વાર લાગશે તો આજે હું જેવી છું તેવી તો નહીં જ હોઉં. રોજ રોજ મારું યૌવન ઢળતું જાય છે માટે મારે એવું કંઈક કરવું જોઈએ જેથી મારું યૌવન આવું ને આવું જળવાઈ રહે અને હું આજે છું તેવી ને તેવી લાગું. ભલે મારી ઉંમર વધતી રહે પણ મારું શરીર આવું જ રહે. તે માટે તેણે મનોમન સંકલ્પ કર્યો કે મારા પ્રિયતમ આવશે ત્યાં સુધી હું યુવાન જ રહીશ અને આજે હું છું તેવી જ દેખાતી રહીશ. અને તે એક વિચાર રોજ મનમાં ઘૂંટતી રહી કે મારા વય વધતા છતાંય મારા શરીરમાં કંઈ પરિવર્તન થતું નથી અને મારા રૂપ રંગ તેવા ને તેવા જ છે. યોગાનુયોગ અમેરિકનને પાછા આવતા પાંચ વર્ષ થઈ ગયા. દરમિયાન બંને એકબીજાની રાહ જોતા રહ્યા. પાંચ વર્ષે અમેરિકનના આવવાની ખબર મળતા ફ્રેન્ચ યુવતી તેને લેવા ગઈ પણ ક્ષણભર તો તે તેને ઓળખી જ શકી નહીં. પાંચ વર્ષમાં અમેરિકનના વાળ સફેદ થઈ ગયા હતા. મોં પર કરચલીઓ પડી ગઈ હતી. જ્યારે બીજી બાજુ ફ્રેન્ચ યુવતી તો તેવી ને તેવી જ યુવાન દેખાતી હતી જાણે તેનું વર્ધ કંઈ રોકાઈ ગયું હતું. જોકે બંને વચ્ચેનો પ્રેમ તેવો ને તેવો જ રહ્યો હતો. થોડાક દિવસોમાં તેમણે લગ્ન કરી લીધા. તેમણે લગ્ન કર્યાને બે ત્રણ વર્ષ વીત્યા.
ત્યાં તો ફ્રેન્ચ યુવતીનાં રંગ રૂપ બદલાઈ ગયાં. રોકી રાખેલું યૌવન એકદમ ઓરસવા લાગ્યું અને વૃદ્ધાવસ્થાનાં ચિહ્નો તેના મોં પર અને શરીર ઉપર વર્તાવા લાગ્યાં. આ હતો ઘૂંટાયેલા વિચારનો ચમત્કાર. વિચારમાં અંતર્ગત શક્તિ રહેલી હોય છે. પોલો વિચાર નિર્બળ રહે છે. જેમ જેમ વિચાર ઘૂંટાતો જાય છે તેમ તેમ તેની શક્તિ પ્રગટ થતી જાય છે. વિચારની શક્તિ ક્યારેય ઓછી આંકવી નહીં. શરૂઆતમાં જે વિચાર સામાન્ય લાગતો હોય છે જે વિચાર ઘૂંટાયા પછી બળવાન બની જાય છે. પછી તો જેવો વિચાર તેવું વર્તન બની રહે છે. માટે હંમેશા સારા વિચાર કરવા. જેના વિચાર સારા હોય છે તેના વાણી અને વર્તન પણ સારા હોય છે. હલકા વિચાર માણસને પતનને માર્ગે લઈ જાય છે અને ઉદાત્ત વિચારોથી વ્યક્તિ ઉત્તરોત્તર સારી બનતી જાય છે, સૌને પ્રિય થઈ પડે છે અને જીવનમાં સફળ રહે છે.